ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 થી 3 દિવસમાં જે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો હતો વરસાદીય સિસ્ટમના કારણે, હવે મિત્રો ફરી એક વખત અસ્થિરતા જોવા મળી છે વાતાવરણની અંદર. વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. ખાસ કરી ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વના ભાગ અને ઉત્તર પૂર્વના ભાગ છે એ તમામ તમામ ભાગમાં ગુજરાત રાજ્યના જે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ઘણી મોટી આગાહીઓ કરવામાં આવી છે. ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આવનારા 4થી 5 દિવસ માટેની આગાહી આપણે વિડીયોના અંત સુધીમાં જાણીશું. એ પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. વરસાદીય સિસ્ટમના કારણે વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સમગ્ર ઉત્તર ગુજરાતથી પૂર્વ ગુજરાત અને પશ્ચિમ ગુજરાતથી દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર જે અસ્થિરતા સમજાણી છે એ કારણે વરસાદ પડી શકે છે, તો અમુક વિસ્તારોમાં તો પવનની ગતિ છે એ પણ ફૂંકાઈ શકે છે. પવન લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે. આ તમામ પરિબળો વચ્ચે હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત નવી મોટી આગાહી કરી દેવામાં આવી છે અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ એક આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર જોવા જઈએ તો દક્ષિણી ગુજરાતની અંદર વડોદરા, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર તેમજ જુનાગઢ, પૂર્વના ભાગમાં દ્વારકા, જામનગર અને કચ્છના ભાગમાં ગાંધીધામ અને નલિયા, આ જે વિસ્તારો અત્યારે તમને હાઇલાઇટ કરીને દર્શાવવામાં આવ્યા છે તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ છે. એ સાથે મધ્ય પૂર્વના ભાગોની વાત કરવામાં આવે તો અમદાવાદ લાગુ વિસ્તારના તમામે તમામ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, કુડા, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. એ સાથે દક્ષિણી ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અંદર અસ્થિરતાના કારણે લગભગ 2-2 ઇંચ સુધીના વરસાદની છે એ આગાહી કરવામાં આવી છે. અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જે વાતાવરણની અંદર પલટવાર આવ્યો છે, ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે અને વરસાદને પણ ખેંચાણ થયું છે. તો આ તમામ પરિબળો શાના કારણે હોઈ શકે એ પણ તમને જણાવી દઈએ તો અત્યારે લગભગ 3 જેટલી લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં પ્રથમ સિસ્ટમ છે એ રાજસ્થાન લાગુ વિસ્તારોની અંદર રાજસ્થાનના જે બોર્ડરો વિસ્તાર છે એ વિસ્તારોમાં, અને બીજી જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં જે પશ્ચિમી ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સર્જાણી છે, અને ત્રીજી અને મહત્વપૂર્ણ જે સિસ્ટમ બની છે એ અરબ સાગરમાં બની છે. અરબ સાગરની જે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફથી આવતી જે સિસ્ટમ છે એ આ બે સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ જે છે અસર પહોંચાડી રહી છે. એમાં પણ ખાસ કરીને અત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે, સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા જે વિભાગો છે એમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ છે એ કહેવામાં આવ્યું છે, જે ખેડૂતોએ અત્યારે કૃષિમંત્રી દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે, જે ખેડૂતોએ હજુ સુધી જે ખેતીનો પાક ન લીધો હોય અથવા તો ખેતીના પાક માટેનું વાવેતર ન કર્યું હોય, વાવણી ન કરી હોય, તો એવા ખેડૂત મિત્રોને ફરી એક વખત છે એ 4થી 5 દિવસ સુધી છે એ રાહ જોવા માટેનું કહેવામાં આવ્યું છે. શા માટે રાહ જોવાનું કહેવામાં આવ્યું એ પણ તમને જણાવીએ. તો અત્યારે લગભગ મિત્રો 4થી લઈ અને 7 જૂન વચ્ચે લગભગ 3 દિવસ છે એ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ અત્યારે વરસાદની શક્યતા છે એ નહીવત છે. ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે, પરંતુ એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે દક્ષિણ પૂર્વના ભાગો અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર બે બે સિસ્ટમને કારણે છે એ અસર દેખાડવામાં આવી રહી છે, પરંતુ આ અસર છે એ 2થી 3 દિવસ માટે સામાન્ય વાદળછાયું વાતાવરણ રહી શકે. અમુક વિસ્તારોમાં રહેશે તો અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ નહીં રહે. એ સાથે પશ્ચિમી અને પૂર્વના જે ભાગો છે એ વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ વધારે છે એ ભેજના પ્રમાણના કારણે પણ વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આ સાથે કચ્છ લાગુના જે વિસ્તારો છે, કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વાતાવરણીય સિસ્ટમની અંદર મોટો પલટવાર આવ્યો છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જે પણ કચ્છ લાગુના વિસ્તારો છે, પૂર્વ ભાગના વિસ્તાર છે અને દક્ષિણી પૂર્વ પશ્ચિમના ભાગોના વિસ્તાર છે, તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો હવામાન શાખા દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે, ઉત્તર અને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં સૌરાષ્ટ્રમાં હળવો વરસાદની છે એ આગાહી કરવામાં આવી છે. આગામી 15 દિવસ સુધી હજુ વરસાદની શક્યતા નથી, પરંતુ 15 દિવસ સુધી જે વરસાદની શક્યતા નથી એમાં 15 જૂન પછી ચોમાસું સક્રિય થશે. હાલ અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ મુંબઈ સ્થિત જે બંગાળની ખાડી છે એમાં સક્રિય થયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો આગામી 7 દિવસ માટે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોની અંદર વરસાદ તો પડશે, પરંતુ મિત્રો ગાજવીજ સાથે વરસાદ નહીં પડે, છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં માત્ર ને માત્ર વરસાદના છે એ છાંટા પડશે. તો આ પ્રમાણેની એક સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ જોવા જઈએ તો રાજ્યમાં ચોમાસું બેસવાની રાહ જેવી જોવી પડશે. જૂનાગઢ કૃષિ વિભાગ, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. ચોમાસું હજુય 15 દિવસ પછી એટલે કે 15 જૂન પછી છે સારી રીતે સક્રિય થશે, એટલે આગામી 15 દિવસ સુધી હજુ વરસાદની શક્યતાઓ નહીવત છે. જૂનાગઢ કૃષિ હવામાન વિભાગના નિષ્ણાંતે કહ્યું છે કે આપણે જોઈએ છીએ કે જે રીતે કેરળમાં ચોમાસું વહેલું બેસી ગયું અને એ બાદ મુંબઈમાં પણ આ વહેલી શરૂઆત થઈ ગઈ. જે નૈઋત્યનું ચોમાસું હાલ મુંબઈમાં સ્થિત થયું છે.
મુંબઈમાં હજુ 5 દિવસ સુધી ચોમાસું સ્થિર રહેશે અને અરબી સમુદ્રમાં સ્થિર થવું જ છે. જ્યારે બંગાળની ખાડીમાં સક્રિયતા સિસ્ટમના કારણે આવા પરિબળોના કારણે પરિણામના કારણે કેરળથી કર્ણાટક સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં જે બંગાળની ખાડી છે એમાં સક્રિય અવસ્થામાં છેલ્લા 24 કલાકમાં નોંધાયેલ હવામાન મુજબ સૌથી વધુ સુરેન્દ્રનગરમાં 40.1 ડિગ્રી સેલ્સિયસ ગરમીનું તાપમાન વધારે હાઈ ઉપર રહ્યું છે. અમદાવાદમાં 39.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું છે. આ સાથે હવામાન સમયે પણ પવનની ગતિ ઝડપને કારણે વધારે છે એ કહેવામાં આવ્યું છે. રિપોર્ટ પણ એવો સામે આપી દેવામાં આવ્યો છે. આ સાથે એની દિશામાં પશ્ચિમી તરફ એટલે કે નૈઋત્ય પવન છે એ ગણાશે, જેની થોડા દિવસો પવનની ઝડપ પણ છે એ વધારે ગણવામાં આવશે. ગુજરાત રાજ્યની અંદર આગળ આવતા વાતાવરણીય સિસ્ટમના ઘેરાવા અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ સૌથી મોટી જે આગાહીઓ કરવામાં આવી છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે મિત્રો સુરત, વડોદરા, અમદાવાદ તેમજ જે દીરા છે, ભાવનગર છે અને વેરાવળ, રાજકોટ અને પોરબંદર આટલા વિસ્તારોની અંદર છે એ મધ્યમથી હળવા વરસાદની છે એ આગાહી કરવામાં આવી છે. એમાં જે સ્ટ્રોક લાઇન દર્શાવવામાં આવી રહી છે એ સ્ટ્રોક લાઇન તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર. સ્ટ્રોક લાઇનને ખાસ નોટ કરી લેજો. એ સ્ટ્રોક લાઇન આધારે છે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર જે ફેરફાર થતો હોય એ ફેરફારની અસરો દર્શાવવામાં આવતી હોય છે. તો અહીંયા જે સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવ્યું છે અમદાવાદ લાગુ વિસ્તાર, વડોદરા અને સુરત આ ત્રણ લાગુ વિસ્તારોની અંદર છે મિત્રો વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સંભળાઈ શકે છે, પરંતુ વીજળી નહીં પડે. ગતિ પણ લગભગ છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ પણ ફૂંકાઈ શકે. વાતાવરણની અંદર જે મોટો ફેરફાર આવશે, અસ્થિરતા સર્જાશે, એમાં ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મસ્ત મોટી આગાહીઓ કરવામાં આવી છે તદ્દન આગાહીઓ સાચી પડતી જણાઈ રહી છે. હવે સૌપ્રથમ તમને જણાવી દઈએ તો અત્યારે જે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના જેટલા પણ ભાગો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહ્યું છે. વાતાવરણની અંદર અસ્થિરતા આવવાના કારણે ગુજરાત રાજ્યની આબોહવામાન છે એની અંદર પણ મોટો પલટવાર આવ્યો છે. વાતાવરણીય સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એની અંદર જે ફેરફાર થયો છે એના કારણે ચોમાસું છે એ ગુજરાત રાજ્યમાં દસક દિવસ મોડું શરૂ થશે. પહેલાં મિત્રો 8 દિવસ વહેલું ચોમાસું શરૂ થશે એ એવી આગાહી આપવામાં આવતી હતી. હવે તમને જણાવીએ તો દસક દિવસ ચોમાસું મોડું શરૂ થશે. હવે મિત્રો એ શા માટે કહેવામાં આવી રહ્યું છે તમને જણાવી દઈએ તો અત્યારે ચોમાસું ગુજરાત રાજ્યમાં 15 જૂનની આજુબાજુ શરૂ થવાનું છે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હવે એ પહેલાં તમને ખાસ જણાવી દઈએ તો દર વર્ષે જૂન મહિનાની પહેલી અથવા તો બીજી તારીખે છે એ ગુજરાત રાજ્યમાં ચોમાસાની છે આગમન થઈ જતું હોય છે, એટલે કે સારામાં સારા વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવતી હોય અને આ આગાહીઓના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં સારામાં સારા વરસાદ પણ પડતા હતા. પરંતુ હવે વાતાવરણની અંદર અસ્થિરતા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ જે હવામાન વિભાગ ખાતા તરફથી આ મળતી માહિતી અનુસાર જણાવ્યું છે. એ પ્રમાણે ખેડૂતોએ પણ જે વાવણી લાયક વરસાદ છે એની રાહ હજુ સુધી 10 દિવસ જોવી પડશે. 15 જૂન આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર જો વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જાય, એટલે કે 12 તારીખથી ખબર પડી જશે. 12 તારીખથી આ સિસ્ટમ સક્રિય થઈ જાય એટલે 15 તારીખની આજુબાજુ વરસાદ પડવાનું શરૂ થશે અને આ વરસાદ પડે એટલે ખેડૂતોએ વાવણી કરવા છે એ તૈયાર રહેવું. એ સિવાય જો કોઈ પણ પ્રકારના વિસ્તારોની અંદર ઘેરદાર વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી શકે અથવા તો પવનની ગતિ વાવાઝોડા સ્વરૂપે પણ આગળ ફૂંકાઈ શકે. તો આ પ્રમાણે વાતાવરણીય સિસ્ટમની અંદર ઘેરાવા બનતા હોય અને લો પ્રેશર સિસ્ટમ બનતી હોય, તે પછી ડીપ ડિપ્રેશનમાં ટ્રાન્સફર થાય, એ પહેલાં વેલમાર્ક લો પ્રેશરમાં ટ્રાન્સફર થાય, તો આવી તમામ અપડેટના કારણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા.